નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, સ્ટોક માર્કેટમાં આજે દિવસ દરમિયાન અફડાતફડીનો માહોલ રહ્યો હતો અને નિફ્ટી ઇન્ડેક્સ લગભગ સવા ટકો એટલે કે ત્રણસો પોઈન્ટના કડાકા સાથે ત્રેવીસ હજાર પિસ્તાલીસના અંક સાથે બંધ આવ્યો છે. આજે દરેક સેક્ટરમાં તીવ્રતાથી સેલિંગ પ્રેશર રહ્યું હતું. તાજેતરમાં આવેલા ક્વાર્ટર ત્રણના રિઝલ્ટ ઉપર જો એક નજર નાખીએ તો સૌથી પહેલી કંપની છે Oberoi realty. આ એક રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટ કંપની છે. સડસઠ હજાર પાંચસો ચૌદ કરોડની માર્કેટ કેપ છે. ક્વાર્ટરલી રિઝલ્ટના આવેલા આંકડાને જો સમજવાનો પ્રયાસ કરીએ આપણે તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ સેલ્સ એક હજાર ચોપન કરોડ હતું તે વધીને એક હજાર ચારસો અગિયાર કરોડ થયું છે અને નેટ પ્રોફિટ ત્રણસો સાઠ કરોડથી વધીને છસો અઢાર કરોડ થયો છે. બે હજાર એકવીસમાં જે નેટ પ્રોફિટ યરલી સાતસો ઓગણચાલીસ કરોડ હતો તે ત્યાંથી વધીને એક હજાર સુડતાલીસ કરોડ, એક હજાર નવસો પાંચ કરોડ, એક હજાર નવસો સત્યાવીસ કરોડ થઈને બે હજાર પાંચસો એંસી કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન એકસઠ ટકા છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચોત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છેલ્લા ત્રણ વર્ષનો ત્રીસ ટકા છે અને સ્ટોક પ્રાઇસ સીએજીઆર છેલ્લા ત્રણ વર્ષનો ઓગણત્રીસ ટકા છે. પી રેશિયો છવ્વીસ છે, આરઓસી પંદર ટકા છે, આરઓઈ તેર ટકા છે. બોરોવિંગ ત્રણ હજાર એંસી કરોડ છે તો સામે રિઝર્વ કંપની પાસે ચૌદ હજાર ચારસો છત્રીસ કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સડસઠ પોઈન્ટ એકોતેર ટકા છે, એફઆઈઆઈ વીસ પોઈન્ટ ચોવીસ ટકા છે, ડીઆઈઆઈ દસ પોઈન્ટ ઝીરો પાંચ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત બે ટકા છે. આ એક ખાસ નોંધ કરવા જેવી બાબત ગણી શકાય. કંપનીનું ફંડામેન્ટલ મજબૂત છે અને કંપની પ્રોફિટેબલ છે. આગળની કંપની છે Agi Greenpac Ltd. આ કંપની અલગ અલગ પ્રકારના પેકેજિંગનું ઉત્પાદન કરે છે. દરેક પ્રકારના કન્ટેનર, ખોખા, ગ્લાસ બોટલ, પ્લાસ્ટિક બોટલ વગેરે બનાવે છે. ક્વાર્ટર ત્રણના આવેલા છે રિઝલ્ટના આંકડા જોઈએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ સડસઠ કરોડ હતો તે વધીને એકાણું કરોડ થયો છે. યરલી નેટ પ્રોફિટ જોઈએ તો બે હજાર એકવીસમાં જે નેટ પ્રોફિટ અઠ્યાસી કરોડ હતો તે એકસો ત્રાણું કરોડ, બસો બાસઠ કરોડ, બસો એકાવન કરોડ થઈને બસો નેવું કરોડ થયો છે.
ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન પચીસ ટકા છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બેતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છેલ્લા ત્રણ વર્ષનો ચોવીસ ટકા સીએજીઆર છે અને સ્ટોક પ્રાઇસ સીએજીઆર છેલ્લા ત્રણ વર્ષનો છેતાલીસ ટકા છે. માર્કેટ કેપ છ હજાર બસો બાસઠ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પીઈ રેશિયો એકવીસ ટકા છે. આરઓસી સત્તર ટકા છે. આરઓઈ ચૌદ ટકા છે. બોરોવિંગ છસો ત્રણ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે એક હજાર આઠસો અઠ્ઠાણું કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સાઠ પોઈન્ટ ત્રેવીસ ટકા છે, એફઆઈઆઈ આઠ પોઈન્ટ બત્રીસ ટકા છે, ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ સત્યાસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ત્રીસ પોઈન્ટ પંચાવન ટકા છે. આ પણ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની જોઈએ તો Raghav productivity કંપની ધાતુને પીગળાવી કાસ્ટિંગ પ્રોડક્ટનું મેન્યુફેક્ચર કરે છે. ક્વાર્ટર ત્રણના રિઝલ્ટના આંકડા જો જોઈએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ એકત્રીસ કરોડ હતું તે ત્યાંથી વધીને પંચાવન કરોડ થયું છે. નેટ પ્રોફિટ પાંચ કરોડ સત્તાણું લાખથી વધીને આઠ કરોડ પંચોતેર લાખ થયો છે. યરલી નેટ પ્રોફિટ જો જોઈએ તો બે હજાર એકવીસમાં જે નેટ પ્રોફિટ નવ કરોડ હતો તે વધીને અઢાર કરોડ, પચીસ કરોડ, છવ્વીસ કરોડ થઈ અને પાંત્રીસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન સત્યાવીસ ટકા છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકતાલીસ ટકા છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ સેલ્સ ગ્રોથ સત્યાવીસ ટકા છે અને સ્ટોક પ્રાઇસ સીએજીઆર છેલ્લા ત્રણ વર્ષનો ચોપન ટકા છે. બોરોવિંગ ફક્ત આઠ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે એકસો એકાવન કરોડ છે. માર્કેટ કેપ બે હજાર નવસો બાવીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો ચોરાસી છે, આરઓસી બાવીસ ટકા છે, આરઓઈ સત્તર ટકા છે અને ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. પ્રમોટર હોલ્ડિંગ બાસઠ પોઈન્ટ બાણું ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સાડત્રીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે પ્રાઇમ સિક્યુરિટીઝ લિમિટેડ. આ એક નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની છે. ક્વાર્ટર ત્રણનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આંકડામાં સમજીએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ સાત કરોડ ત્રાણું લાખ હતો તે ત્યાંથી વધીને આઠ કરોડ વીસ લાખ થયો છે. યરલી નેટ પ્રોફિટ જોઈએ તો બે હજાર એકવીસમાં આઠ કરોડ હતો, ત્યાંથી સત્તર કરોડ, થોડો ઘટીને અગિયાર કરોડ થઈ અને ઓગણીસ કરોડ, ત્યાંથી ઓગણચાલીસ કરોડ થયો છે.
નેટ પ્રોફિટ થોડો અપડાઉન રહે છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકત્રીસ ટકા છે. રિઝર્વ કંપની પાસે એકસો બોતેર કરોડ છે અને બોરોવિંગ ઝીરો છે. આ એક સંપૂર્ણ કર્જ મુક્ત કંપની છે. માર્કેટ કેપ આઠસો પિસ્તાલીસ કરોડની છે. પી રેશિયો ત્રેવીસ છે. આરઓસી સોળ ટકા છે. આરઓઈ તેર ટકા છે અને ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન સુડતાલીસ ટકા છે. અહીં સુધીની બધી વાત બરાબર છે, પરંતુ આમાં પ્રમોટર બિલકુલ છે જ નહીં અને પબ્લિક પાસે એકાણું ટકા હોલ્ડિંગ છે, માટે આવી કંપનીથી દૂર રહેવું સારું ગણાય. હવે જો આગળ જોઈએ તો હમણાં થોડા દિવસથી એક માર્કેટમાં અફવા ચાલી રહી છે કે કલ્યાણ જ્વેલર્સના સ્ટોકને મોતીલાલ એએમસી દ્વારા ખોટી રીતે ઉપર લઈ જવામાં આવ્યો છે, જેના અનુસંધાને સ્ટોકમાં મોટો ઘટાડો આવ્યો છે. જોકે આ બંને કંપનીએ આ અફવાને બિલકુલ ખોટી છે તેવો રદિયો આપ્યો છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.